ધંધુકા નગરપાલિકા વોર્ડ નંબર બેમાં નવાપુરા વિસ્તારમાં આવેલ રામાપીર યુવક મંડળ દ્વારા તેમજ વિસ્તારના યુવાન આગેવાનો દ્વારા અપક્ષ ઉમેદવાર ભદુભાઈ અગ્રાવત અને મધુબેન ચાવડાના સમર્થનમાં મિટિંગ રાખવામાં આવી. તેમાં વોર્ડ નંબર બેના મતદારો, યુવાનો, બહેનો ઉપસ્થિત રહીને સમર્થન આપી અને વિજય અપાવવાનો વિશ્વાસ આપી સંકલ્પ કર્યો. કાર્યક્રમમાં બળવંતસિંહ ઝાલા, કિરીટભાઈ રાવલ અને પૂર્વ પ્રમુખ હર્ષદભાઈ ચાવડા તેમજ ભદુબાપુ દ્વારા લોકોને વિસ્તારના કામો વિશેની માહિતી આપી અને અપક્ષ ઉમેદવાર તરીકે વિસ્તારના લોકોએ ઊભા રાખ્યા તેની પણ જાણકારી આપી. ભદુબાપુ દ્વારા કાર્યક્રમ આયોજનના તમામ રામાપીર મંડળના યુવાનો, વિસ્તારના આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માન્યો.
એ બધું કીધું જ છે, પણ આપણે કળિયુગના જીવતા જાગતા દેવ રામાપીરના પ્રાટંગણમાં આપણે બેઠા છીએ અને એના નેતૃત્વમાં એના આશીર્વાદ લઈને આપણે આ બંને ઉમેદવારોને તન, મન અને ધનથી એમને વિજયી બનાવવાના છે. આપણા બાકી રહેલા કામો પૂરા કરવાના છે. એટલે એ પ્રતિજ્ઞા લઈ અને ફરીને હું બાર બીજના ધણીની જય બોલાવવાનો પ્રયત્ન કરું છું, તો બધા દિલથી બોલો રામા પીરની, રામા પીરની. અસ્તુ, નમસ્કાર, ખૂબ ખૂબ ધન્યવાદ. અત્યારે તો તમે દરેક જે તે વિસ્તારમાંથી આવેલા છો એટલે બધા મને એવો વિશ્વાસ છે કે બંને ઉમેદવારો મધુબેન અને ભદુબાપુને પૂરા ખંતથી, વિશ્વાસથી અને પૂરા જોમથી મહેનત કરી અને તમે એમને જીતાડશો. બીજું કે આ બંને માણસો ખૂબ જ ઉત્સાહી છે, ઉમંગી છે, કાર્યકર્તાઓની રીતે એમના દિલથી કામ કરે છે. આ બાજુના વિસ્તારના લોકોને ખ્યાલ હશે કે આજથી પાંચ વર્ષ દસ વર્ષ પહેલાં શું હતું અને એમને અત્યારે રસ્તામાં પેવર બ્લોકના કામ, પાણીના કનેક્શન, લાઇટના કનેક્શન, ભલે વેરો ભરે ના ભરે વાત જુદી છે, પણ એમને પ્રાથમિક જરૂરિયાત જે છે કે જે ભાઈ પાણી વગર ચાલવાનું નથી, લાઇટ વગર ચાલવાનું નથી, રસ્તા ઉપર કંઈ આપણને એવો સારા રસ્તા મળે, કોઈ એવો બનાવ બને કે કોઈ બેન દીકરીની ડિલિવરીનો કેસ હોય તો રિક્ષા કે વાહન આપણા ઘર સુધી આવે એવા સારા રસ્તા બનાવી દીધા બનાવી દીધા છે. તો બનાવ્યા તો જ આ પાડજો, નો કામ કર્યો તો ના પાડજો તમ તારે. અને આપણે હજી એવું કહીએ છીએ કે તમને એટલો વિશ્વાસ હોય કે આ માણસો બે જણા છે એ દિલથી આપણું કામ કરશે, તો એમને ખૂબ ઉત્સાહથી, વિશ્વાસથી અને સાચા ધનમનથી એમને વિજય બનાવવાની જવાબદારી હવે આપણી છે.
આ પહેલી વખત બોલું છું, રામાપીરની સાક્ષી હમદય, મારી કુળદેવને હમદય, કોઈ માઇક પકડ્યું નથી. આ પહેલી દર પકડ્યું છે લવાભાઈ.
પકડ્યું છે. પણ અમારે નવાપરા વિસ્તાર એટલે મારે ઘર જેવો સંબંધ, કોઈ દિવસ મારે એક એક ગલી ખર્ચો બાકી નહીં. પણ અમારું જે કંઈ અમારે હોય, પાંચ વર્ષ અમારે એકદમ અમારે તમારે આવો દર વખતે અમારે આવવાનું હોય, પણ અમારે તમારો અને મત એ કે અલગ ન જાય એ ધ્યાન રાખજો. પાટલી વેલણ અને કઢાઈ, પૂરી તળવાની કઢાઈ, એટલે બે નિશાન યાદ રાખજો, નવ નંબર અને દસ નંબર. તમારું જે કંઈ કામ હોય તમે અડધી રાત તમારા ઘરે આવજો, એનો જવાબ તમને પૂરેપૂરો આપીશ. કામ થોડું બાકી હોય તો કરી નાખીશ.
અત્યારે ઉપસ્થિત નવાપરા વિસ્તાર, મહાકાળી મંદિર, અવડા ચોક, અંબાપુરા, જ્યાંથી પણ વોર્ડ નંબર બેમાંથી જે લોકો અત્યારે ટૂંકા ગાળામાં રામાપીર યોગ મંડળ દ્વારા એક કાર્યક્રમ અમારી માટે ગોઠવો કે ભાઈ બાપુને એમના સમર્થનમાં એક આપણે આયોજન કરીએ, એટલે ટૂંકી નોટિસમાં તમે બધા એ લોકોએ પણ બધાને આમંત્રણ આપ્યું. અમારેથી કહેવાતું અમે પણ કીધું છે, અને તમે બધા મતદારો વોર્ડ નંબર બેના જ બધા મતદારો છો, એટલે તમે બધા ઉપસ્થિત રહ્યા. પહેલાં તો ખૂબ ખૂબ તમારો આભાર. બીજું, બળવંતસિંહ બાપુ એ મારા વડીલ છે, મોટાભાઈ સમાન. એ આમ તો અમારી ટિકિટની જ્યારે વાત હતી નિરીક્ષકો ત્યારથી પચાસ લોકોએ રજૂઆત કરી હતી કે આ બંને કામ કરવાવાળા લોકો છે, આમને ટિકિટ આપશો તો ગામના બીજા વિસ્તારોમાં પણ આપણને ફાયદો થશે. પણ હવે અત્યારે કેવું છે કે કામ કરવાવાળાની કોઈ કદર નથી, એટલે અમને અગાઉથી ખ્યાલ હતી કે આવું પરિસ્થિતિ થશે. અંબાપુરા વિસ્તારની નવાપરાના અમુક આગેવાનો બીજા બધાને આપણે મિટિંગ કરી હતી કે ભાઈ કોઈને લડવું હોય તો હું અને હર્ષદભાઈ આપણે બેસી જઈએ, હવે અમારે લડવું નથી. પણ સો લોકોની હાજરીમાં એમાં નવાપરામાંથી ઘનશ્યામભાઈ ને દયારામભાઈ બધા જૂના બધા ઘણા બધા હતા, બધાએ કીધું, અવડા ચોકમાંથી હતા, વિસ્તારના બધા લોકો હતા, અંબાપુરામાંથી હતા, એ લોકોએ કીધું કે ભાઈ અમારે લડવું નથી બાપુ, તમે લડો અને હર્ષદભાઈ લડે, અમે તમારી સાથે છીએ. પછી પાર્ટીએ તો એ કદર ના કરી અને અમને છેક સુધી અંધારામાં રાખ્યા. આગલે દિવસે અમને એવો મેસેજ મળ્યો. આ તમને જણાવવાનું કારણ એ છે કે આપણે બળવાખોર નથી, અમે બળવાખોર નથી, પણ વિસ્તારના લોકોએ અમને આગલે દિવસે ખબર પડી કે ભાઈ તમારી ટિકિટ હવે નહીં આવે. આગેવાનોએ મહેનત કરી છે એવું નથી, ભાજપના આગેવાનોએ અહીંયા ઉપરના બધાએ કરી છે, પણ સ્થાનિક રાજકારણ એવું છે ને કે કોઈને ખબર નથી પડે એવું, એટલે અમને કાપવામાં આવ્યા. એટલે અમે મિટિંગ પાછી બોલાવી આંબેડકર ચોકમાં જાહેરમાં, અને દોઢસોથી પોણી બસો લોકોની હાજરીમાં કીધું કે ભાઈ હવે જો અમને ટિકિટ મળે એવું નથી તો અમે તમે જે લોકો નિર્ણય લો, તમે કહો કે બેસી જાઓ તો અમારે લડવું નથી, પણ વિસ્તારના લોકોએ તમામ એક સાથે એવું કીધું કે બાપુ તમારે અને હર્ષદભાઈને લડવાનું જ છે, પરિણામ જે આવે એ પાર્ટી ટિકિટ ન આપે તો અમે તમારી સાથે છીએ. એટલે એક તો પહેલી વાત તો અમે એટલે અપક્ષ ઉમેદવારી કરી.
ખબર પડતી નથી અને ધુમકા મારવા છે. આજે અમારા જેવા માણસો હોય કે જેને ખેતર કોઈ દી જોયું જ નથી, એમને એમ કહે કે જાઓ એટલા શાકભાજી તમે વાવી આવો, શું જઈને કરીએ? ધોયેલા મૂળાની જેમ બેસી જ રહેવું પડે આપણે. પણ આ રાજકારણની અંદર જેનું યોગદાન હોય, જેઓ અવિરત ઊભા રહ્યા હોય, કાર્યકર્તા તરીકે જેમણે મહેનત કરી હોય, જો અનુભવ હોય તો એમને બિરદાવજો, જો અનુભવ ન હોય અને રાવ ફરિયાદ હોય તો પણ એ પણ કહેજો, જેથી કરી સુધારવાની એની કર્મની કાર્ય પદ્ધતિને સુધારો કરવો હોય તો એ કરી શકે હારે હારે. પણ હવે આ બે ઉમેદવારો જેઓ નિષ્ઠાથી આટલા સમય સુધી બીજેપીમાં હતા તે અને છે તે, પણ આમની પદ્ધતિ મુજબ આમને બેને કહેશે કે તમને હવે ટિકિટ ન મળે. Gujarat ની અંદર અનેક જગ્યાએ સાઠ વર્ષ ઉપરનાને એમાં મને તે ડિસ્કોલિફાઈડ કરીને મને કાઢી નાખ્યો. મેં ફોર્મ ભર્યું હતું પણ વોર્ડ પાંચમાં ભર્યું હતું, આ વોર્ડ ટુ છે, પણ વોર્ડ ટુને પકડી નથી આવ્યા અત્યાર સુધીમાં. સાતે સાત વોર્ડની અંદર આ હર્ષદભાઈ અને ભદુભાઈ બે જણાએ અત્યાર સુધી જ્યારે જ્યારે એમને સેવાનો અને કોર્પોરેટરનો મોકો મળ્યો ત્યારે એમણે કામ કર્યા છે. ગમે એનો ફોન આવે, બહુમાં બહુ એવું સમય ઓલો હોય તો કે ભાઈ બે દી પછી થઈ જશે, પણ થઈ જાય. ગામમાં અનેક એવા કોર્પોરેટર છે, ખાલી કોણીએ ચોંટાડી દે અને ગોળ ગોળ ફેર્યા કરે, પણ કામ ન થાય. આના માટે ભોગ દેવો પડે, યોગદાન દેવું પડે. એવું આ હર્ષદભાઈ અને ભદુભાઈએ અત્યાર સુધીમાં યોગદાન આપેલું છે. અને આ વિસ્તારના નવાપરાના વિસ્તારના રહીશો જેટલા માતા બહેનો, ભાઈઓ, વડીલો, નાના નાના બાળ બાળકો બધાય જેને જેને એમને ખબર પડી કે ભાઈ કાં કે આપણે જ્યારે એમને કીધું ત્યારે એ તરત અવિરત કામ માટે તત્પર થઈ અને કામ પતાવેલું છે. બીજું, અમુક વિસ્તારો એવા છે કે ત્યાં હજી ફૂલ ફેસિલિટીઓ નથી, પણ જેટલું બની શકે એટલું એમ કહે છે ને તત્પર થઈ અને એમણે કામ કરી દીધું.